મહીસાગરના બાલાસિનોરમાં કમળાના કેસને લઈ વહીવટીતંત્ર સતર્ક થયું છે. આરોગ્ય વિભાગે 41 ટીમ ઉતારી છે, સર્વે શરૂ કર્યો છે. કેન્દ્ર અને નગરપાલિકામાં 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે. મામલતદારે નાગરિકોને અફવાથી દૂર રહેવા અપીલ કરી છે. પાણીજન્ય રોગચાળો નિયંત્રણમાં લેવા માટેની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. આરોગ્ય વિભાગે 41 ટીમો ઉતારી સર્વેની કામગીરી શરૂ કરી છે. કમળાના કેસ વધતા કાર્યવાહી કરવામાં આવી છે. કેન્દ્ર અને નગરપાલિકામાં 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે. મામલતદારે નાગરિકોને અફવાઓથી દૂર રહેવાની પણ અપીલ કરી છે.
જી સર.
બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં પાણીજન્ય રોગચાળો વકરતા કમળાના કેસોને નિયંત્રણમાં લેવા માટે મહેરબાન કલેક્ટર સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ મેડિકલની ટીમ 41 ટીમો કાર્યરત છે, તેમજ વહીવટીની પણ 41 ટીમો કાર્યરત છે, જે ડોર ટુ ડોર સર્વે કરી રહી છે. આ બાબતે નગરપાલિકામાં તેમજ તાલુકા હેલ્થ સેન્ટરમાં 24 કલાક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલ છે. વધુમાં કોઈ પણને શારીરિક તકલીફ જણાય તો સીધો આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા જણાવવામાં આવે છે.